જે આરોપીઓએ આ જોટાણાના બજારમાં દાદાગીરી કરી હતી, વેપારીને જાહેરમાં ફટકાર્યા હતા, તે જ આરોપીઓને આ સાંથલની પોલીસ દબોચે છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ભાષામાં કહીએ તો તેમનો વરઘોડો નીકાળે છે. વિગતવાર વાત કરવી છે Mehsana ના જોટાણામાં જે પ્રકારે વેપારી પર હુમલો થયો હતો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Mehsana જિલ્લામાં અસામાજિક તત્વો છે તે અવારનવાર આ સામાન્ય પ્રજાજનને ફટકારતા હોય છે તેવી ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ અત્યારે મોબાઈલનો યુગ છે, સીસીટીવીનો યુગ છે અને આવી ઘટનાઓ છે તે મોબાઈલના કેમેરામાં કે પછી સીસીટીવીમાં કેદ થઈ જતી હોય છે. Mehsana જિલ્લાના જોટાણામાં પણ આવી જ એક ઘટના પંદરમી તારીખના રોજ બની હતી, જેમાં આ ઇલેક્ટ્રિકની દુકાન ચલાવનારા કિશનસિંહ વાઘેલા તેમની દુકાનમાં બેઠા હતા. તે સમયે એક વ્યક્તિ આવે છે, પહેલા તેમને મોબાઈલ બતાવે છે અને ત્યાર પછી આ વેપારી કિશનસિંહ વાઘેલા કોઈ બાબત સમજે તે પહેલા જ તેમને દુકાન પર તૂટી પડે છે. દુકાનમાં આસપાસ રહેલા લોકો છે તે તેમને બચાવવાનો પ્રયાસ કરે છે અને ત્યાર પછી આરોપીઓ એક સંપ થઈને આવ્યા હતા અને કિશનસિંહ વાઘેલા છે તેમને લાકડીઓથી ફટકારવાની શરૂઆત કરે છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી અને ત્યાર પછી પોલીસે તેમની કામગીરીના સામે પણ સ્વાભાવિક છે કે તે સવાલો ઉપસ્થિત થાય અને ત્યાર પછી આ સાંથલનું જે પોલીસ સ્ટેશન છે તેમાં ગુનો દાખલ થાય છે. આરોપીઓને ઝડપવા માટે પોલીસની ટીમો કામે લાગે છે અને અંતે આરોપીઓ છે તે ઝડપાઈ જાય છે અને જે જોટાણાના બજારમાં આ ધરતી કોમ્પ્લેક્સમાં વેપારીના આરોપીઓએ ફટકાર્યા હતા ત્યાં જ પોલીસ તેમને લઈ જાય છે, ઘટનાનું પંચનામું કરે છે. આરોપીઓના નામની વાત કરીએ તો આરોપીઓ મૂળ તેલાવીપુરાના છે, જેમના નામ છે ભરતજી ચૌહાણ, આર્યનસિંહ ચૌહાણ, પૃથ્વીસિંહ ચૌહાણ અને કૃપાલસિંહ ચૌહાણ. આ ચારે ચાર આરોપીઓ છે જેમણે આ વેપારીને માર માર્યો હતો. તેનું કારણ કેવળ અને કેવળ એવું હતું કે અઢી માસ પહેલા આ જે વેપારી છે જે ઇલેક્ટ્રિકનો ધંધો ચલાવે છે તેમને ફ્રીજ રિપેરિંગ કરવા માટે કહેવામાં આવ્યું હતું, પરંતુ તે સમયે કિશનસિંહ વાઘેલા આરોપીઓના ઘરે તેમનું જે ફ્રીજ છે તે રિપેર કરવા નહોતા ગયા અને તેનો ખાર રાખી આ ચારે ચાર આરોપીઓ છે તે આ કિશનસિંહ વાઘેલા છે તેમની ઇલેક્ટ્રિકની દુકાને આવે છે, તેમને ફટકારે છે. અને આ ઘટના પછી પોલીસ સક્રિય થઈ હતી, આરોપીઓ છે તેમને દબોચી લેવામાં આવ્યા છે અને પોલીસ આજે આરોપીઓ છે તેમને ઘટના સ્થળે લઈ જઈ હતી અને ઘટનાનું પંચનામું કર્યું હતું. ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi અવારનવાર કહેતા હોય છે કે ગુજરાતમાં જે કોઈ જાહેરમાં આતંક મચાવતા હોય, સામાન્ય લોકોને ફટકારતા હોય તેઓના હવે વરઘોડા પણ નીકળશે, તે લંગડાતા પણ નીકળશે અને તેમના સરઘસ પણ નીકળશે. Mehsana જિલ્લામાં પણ હવે જે અસામાજિક તત્વો છે કે પછી જે જાહેરમાં આતંક મચાવી રહ્યા છે તેમને પણ હવે પોલીસ છે તે પકડી રહી છે, ઘટના સ્થળે લઈ જઈ રહી છે અને ઘટનાનું પંચનામું પણ કરી રહી છે. આમ સાંથલની જે પોલીસ છે તેના police inspector સીધા શ્રીપાલે આરોપીઓ છે તેમને દબોચી ઘટના સ્થળે લઈ જઈ આ આરોપીઓ છે તેઓને કાયદાનું પણ ભાન કરાવ્યું હતું. આ ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ હતી અને તેના સીસીટીવી પણ વાયરલ પણ થયા હતા. આ પ્રકારના સમાચાર, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.